ૐ નમો ભગવતે વાસુદેવાય. ઓમ સૂર્યાય નમઃ. પરમપિતા પરમાત્મા જગતના પાલનહાર શ્રી હરિ વિષ્ણુ અને પ્રત્યક્ષ દેવતા ભગવાન સૂર્યનારાયણની અસીમ અનુકંપા આપ સૌ પ્રિય ભક્તો પર સદાય વરસતી રહે. મારા વહાલા દર્શકો, સનાતન ધર્મની આ પવિત્ર યાત્રામાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. આજનો આ વિડિયો કોઈ સાધારણ જાણકારી નથી, પરંતુ આ તમારા સૂતેલા ભાગ્યને જગાડવાની ચાવી છે. આજે આપણે એ મહાન પર્વની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જેની રાહ માત્ર મનુષ્ય જ નહીં, પણ સ્વયં દેવી દેવતાઓ પણ સ્વર્ગલોકમાં જુએ છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ વર્ષ 2026ની મકર સંક્રાંતિ. પરંતુ થોભો, આજે અમે તમને માત્ર તારીખ કે મુહૂર્ત બતાવીને નહીં છોડીએ, પરંતુ આજે અમે તમને શાસ્ત્રોનું એ ગુપ્ત રહસ્ય જણાવવા જઈ રહ્યા છીએ, એ અચૂક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે ગૌ માતા સાથે જોડાયેલો છે. મકર સંક્રાંતિના દિવસે ગૌ માતાને ખવડાવેલી એક નાનકડી વસ્તુ તમારા જીવનના મોટામાં મોટા સંકટને ક્ષણભરમાં ભસ્મ કરી શકે છે. જો તમારા ઘરમાં ધન ટકતું નથી, બીમારીઓ પીછો નથી છોડતી અથવા સંતાનનું સુખ નથી મળી રહ્યું, તો આજનો આ વિડિયો તમારા માટે જ છે. ઘણીવાર આપણે મકર સંક્રાંતિ પર ગંગા સ્નાન કરીએ છીએ, દાન કરીએ છીએ, પરંતુ આપણે એ એક મહા ઉપાય ચૂકી જઈએ છીએ જે સીધા 33 કોટી દેવી દેવતાઓને પ્રસન્ન કરી શકે છે. આજે આપણે જાણીશું કે 2026માં મકર સંક્રાંતિ 14 જાન્યુઆરીએ છે કે 15 જાન્યુઆરીએ, સ્નાનનો સાચો સમય શું છે અને સૌથી મહત્વનું, તે કઈ ગુપ્ત વસ્તુ છે જે તમારે ચૂપચાપ ગૌ માતાના મુખમાં નાખી દેવાની છે, જેના પછી તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. તો મારા વહાલા ભક્તો, તમારી બધી ચિંતાઓને એક બાજુ મૂકી દો અને આગામી થોડી મિનિટો માટે પ્રભુની ભક્તિમાં ખોવાઈ જાઓ. આ જાણકારી તમારા અને તમારા પરિવારના જીવનમાં ઉજાસ ભરી દેશે. વિડીયોને અંત સુધી જોજો, કારણ કે અધૂરું જ્ઞાન ઝેર સમાન હોય છે અને અમે ઈચ્છીએ છીએ કે તમને પૂરું ફળ મળે. ભગવાન સૂર્યની કૃપા મેળવવા માટે કોમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધાથી લખો જય સૂર્યદેવ અને ગૌ માતાના સન્માનમાં લખો જય ગૌ માતા.
ભક્તો, ભારતીય સંસ્કૃતિમાં મકર સંક્રાંતિ માત્ર એક તહેવાર નહીં, પણ એક મહાપર્વ છે. તેને દેવતાઓનો દિવસ કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જ્યારે સૂર્યદેવ ધનુ રાશિમાંથી નીકળીને પોતાના પુત્ર શનિની રાશિ એટલે કે મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તે દુર્લભ સંયોગને મકર સંક્રાંતિ કહે છે. આ પિતા અને પુત્રના મિલનનો ઉત્સવ છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે સૂર્ય આત્મા છે અને શનિ કર્મનો કારક છે. જ્યારે આત્મા અને કર્મનું મિલન થાય છે, ત્યારે ભાગ્યનો ઉદય થવો નિશ્ચિત છે. વર્ષ 2026ની મકર સંક્રાંતિ અત્યંત વિશેષ થવાની છે, કારણ કે ગ્રહોની સ્થિતિ કંઈક એવા યોગ બનાવી રહી છે જે ઘણી સદીઓ પછી બની રહ્યા છે. સૌના મનમાં એ પ્રશ્ન છે કે 2026માં મકર સંક્રાંતિ કયા દિવસે ઉજવવામાં આવશે? તો ભક્તો, તમારી શંકા દૂર કરી લો.
પંચાંગ અને જ્યોતિષીય ગણતરી મુજબ વર્ષ 2026માં સૂર્યદેવ 14 જાન્યુઆરી બુધવારના દિવસે મકર રાશિમાં પ્રવેશ કરશે. એટલા માટે મકર સંક્રાંતિનું પાવન પર્વ 14 જાન્યુઆરી 2026ના રોજ જ ઉજવવામાં આવશે. બુધવારનો દિવસ ભગવાન ગણેશનો દિવસ છે, જે વિઘ્નહર્તા છે, અને મકર સંક્રાંતિ સૂર્યનું પર્વ છે. એટલે કે બુદ્ધિ અને તેજનો અદ્ભુત સંગમ આ વખતે જોવા મળશે. આ વખતે 14 જાન્યુઆરીએ જ પુણ્યકાળ અને મહાપુણ્યકાળનો યોગ બની રહ્યો છે, જેમાં કરવામાં આવેલું દાન સોનાના દાન બરાબર ફળ આપે છે. હવે વાત કરીએ એ મુખ્ય વિષયની, જેના માટે તમે સૌ આટલી ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છો: મકર સંક્રાંતિ અને ગૌ માતાનો સંબંધ. આપણા ધર્મશાસ્ત્રોમાં ગાયને માત્ર એક પશુ માનવામાં નથી આવ્યા, પરંતુ તેમને વિશ્વમાતા કહેવામાં આવ્યા છે. ગાવો વિશ્વસ્ય માતરઃ. ગાયના શરીરના કણે કણમાં દેવી દેવતાઓનો વાસ છે. મકર સંક્રાંતિના દિવસે ગૌ સેવાનું મહત્વ ગંગા સ્નાન કરતા પણ વધુ બતાવવામાં આવ્યું છે. આવું શા માટે? કારણ કે મકર સંક્રાંતિ પર સૂર્ય ઉત્તરાયણ થાય છે અને ઉત્તરાયણનો સમય દેવતાઓનો દિવસ માનવામાં આવે છે.
અને દેવતાઓ ક્યાં રહે છે? ગૌ માતાના શરીરમાં. એટલા માટે મકર સંક્રાંતિના દિવસે જો તમે ગૌ માતાને પ્રસન્ન કરી લો છો, તો સમજો કે તમે 33 કોટી દેવી દેવતાઓને એક સાથે પ્રસન્ન કરી લીધા. આ દિવસે ગૌ માતાને શું ખવડાવવાનું છે તે બહુ ધ્યાનથી સાંભળજો, કારણ કે આ જ એ ઉપાય છે જે તમારી કિસ્મત બદલી શકે છે. ભક્તો, મકર સંક્રાંતિના દિવસે સવારે સ્નાન આદિથી નિવૃત્ત થઈ સૂર્યદેવને અર્ઘ્ય આપ્યા પછી તમારે તમારા ઘરના રસોડામાં સૌથી પહેલી રોટલી ગૌ માતા માટે બનાવવાની છે. પરંતુ આ સાધારણ રોટલી નહીં હોય. આ ઉપાય માટે તમારે લોટમાં થોડા કાળા તલ અને થોડો ગોળ ભેળવીને ગૂંધવાનો છે. ધ્યાન રહે, મકર સંક્રાંતિ પર તલ અને ગોળનું જ સૌથી મોટું મહત્વ છે. શનિદેવને તલ પ્રિય છે અને સૂર્યદેવને ગોળ. જ્યારે તમે લોટમાં કાળા તલ અને ગોળ ભેળવીને રોટલી બનાવો છો, ત્યારે તમે અજાણતા જ સૂર્ય અને શનિ બંનેના દોષોને સમાપ્ત કરવાની તૈયારી કરી રહ્યા હો છો. રોટલી બનાવ્યા પછી તે રોટલી પર થોડું દેશી ઘી લગાવો અને પછી એક બહુ જ ગુપ્ત વસ્તુ, જે ઘણીવાર લોકો ભૂલી જાય છે, તે છે લીલો ચારો અથવા થોડી લીલી પાલક. જો લીલો ચારો ઉપલબ્ધ ન હોય તો તમે રોટલી સાથે થોડા લીલા ધાણા પણ રાખી શકો છો. હવે તમે વિચારશો કે લીલું જ કેમ? કારણ કે બુધવારનો દિવસ છે અને બુધવાર બુધ ગ્રહનો પ્રતીક છે, જેમને લીલો રંગ પ્રિય છે. આ પ્રકારે એક જ ઉપાયમાં સૂર્ય, શનિ અને બુધ ત્રણેય ગ્રહો શાંત થઈ જાય છે. આ સામગ્રી લઈને તમે કોઈ પણ ગૌશાળામાં જાઓ અથવા જ્યાં પણ તમને ગૌ માતા દેખાય ત્યાં જાઓ. ગૌ માતાને આ રોટલી ખવડાવતી વખતે તમારે એક વિશેષ મંત્રનો મનોમન જાપ કરવાનો છે. તે મંત્ર છે: સર્વ કામ દુઘે દેવી સર્વ તીર્થાભિષેચિની પાવને સુરભી શ્રેષ્ઠે દેવી તુભ્યમ નમોસ્તુતે.
જો તમે સંસ્કૃત મંત્ર ન બોલી શકો તો માત્ર એટલું કહેજો, હે ગૌમાતા, મારા કષ્ટોને હરી લો અને મારા પરિવાર પર તમારી કૃપા દ્રષ્ટિ બનાવી રાખો.
ભક્તો, વિશ્વાસ માનજો, જેવી ગૌમાતા તે તલ અને ગોળ મિશ્રિત રોટલી પોતાના મુખમાં ગ્રહણ કરશે, તમારા માથા પરથી દરિદ્રતાનો પડછાયો હટવા લાગશે. શાસ્ત્રોમાં લખ્યું છે કે મકર સંક્રાંતિના દિવસે ગૌમાતાના ભાંભરવાનો અવાજ સાંભળવો પણ શુભ શુકન હોય છે. જો ખવડાવતી વખતે ગાય તમારી હથેળીને ચાટી લે, તો સમજો કે સાક્ષાત નારાયણે તમારો ભોગ સ્વીકારી લીધો છે. આ ઉપાય તે લોકો માટે રામબાણ છે જે દેવામાં ડૂબેલા છે અથવા જેમના ઘરમાં પૈસા આવે તો છે પણ ટકતા નથી. ગૌ માતાની સેવાથી પિતૃદોષ પણ શાંત થાય છે. મકર સંક્રાંતિ પર સૂર્યદેવની પૂજા જેટલી જરૂરી છે, એટલી જ જરૂરી પિતૃઓની શાંતિ પણ છે અને ગાયને ગ્રાસ આપવાથી પિતૃઓ તૃપ્ત થઈને આશીર્વાદ આપે છે. હવે જરા વિગતવાર સમજીએ કે મકર સંક્રાંતિના દિવસે બીજું શું શું કરવું જોઈએ અને કઈ ભૂલોથી બચવું જોઈએ. ભક્તો, 14 જાન્યુઆરી 2026ની સવારે તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું છે. થઈ શકે તો ગંગા, યમુના કે કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરો. પરંતુ આજના વ્યસ્ત જીવનમાં દરેક માટે નદી પર જવું શક્ય હોતું નથી. એવામાં નિરાશ ન થશો. તમે તમારા ઘરે જ ડોલમાં જળ ભરો અને તેમાં થોડું ગંગાજળ, થોડા કાળા તલ અને એક ચપટી હળદર ભેળવી લો. પછી આંખો બંધ કરીને મા ગંગાનું આહ્વાન કરો. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિમ કુરુ. એવો ભાવ કરો કે તમે ઘરના બાથરૂમમાં નહીં પણ હરિદ્વાર કે કાશીના ઘાટ પર સ્નાન કરી રહ્યા છો. આ જળ તમારા શરીરની સાથે સાથે તમારી આત્માને પણ પવિત્ર કરી દેશે. સ્નાન પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. મકર સંક્રાંતિના દિવસે પીળા કે લાલ રંગના વસ્ત્રો પહેરવા અત્યંત શુભ માનવામાં આવે છે. કાળા રંગના કપડાં પહેરવાથી બચો.
જો કે કાળા તલ દાન કરવામાં આવે છે, પણ શુભ કાર્યોમાં કાળા વસ્ત્રો વર્જિત માનવામાં આવ્યા છે. સ્નાન પછી વારો આવે છે સૂર્યદેવની ઉપાસનાનો. એક તાંબાના લોટામાં જળ લો, તેમાં લાલ ફૂલ, રોલી, થોડો ગોળ અને કાળા તલ નાખો. પછી પૂર્વ દિશા તરફ મુખ રાખીને ભગવાન ભાસ્કરને અર્ઘ્ય આપો. અર્ઘ્ય આપતી વખતે લોટાને પોતાના માથાથી ઉપર ઉઠાવો અને પડતી જળની ધારાની વચ્ચેથી સૂર્યદેવના દર્શન કરો. આ ક્રિયા તમારી આંખોની રોશની તો વધારે જ છે, સાથે જ તમારા આત્મવિશ્વાસ અને તેજમાં પણ વૃદ્ધિ કરે છે. મંત્ર બોલો, ઓમ ઘૃણી સૂર્યાય નમઃ. અર્ઘ્ય આપ્યા પછી તે જ સ્થાન પર 3 વાર પરિક્રમા કરો અને સૂર્યદેવને પ્રાર્થના કરો કે હે પ્રકાશના દેવતા, જેમ તમે ઉત્તરાયણ થઈને જગતમાં પ્રકાશ ફેલાવો છો, તેમજ મારા જીવનના અંધકારને મિટાવી દો. ભક્તો, મકર સંક્રાંતિને દાનનું પર્વ પણ કહેવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલું દાન ક્યારેય ક્ષય થતું નથી, એટલે કે ક્યારેય ખતમ થતું નથી. તેનું પુણ્ય જન્મ જન્માંતર સુધી તમારી સાથે ચાલે છે.
પરંતુ દાન શું કરવાનું છે? આ વખતે 2026માં મકર સંક્રાંતિ બુધવારે છે અને સાથે જ એકાદશી તિથિનો પણ પ્રભાવ રહેશે. એટલા માટે ચોખાની ખીચડી બનાવવા અને ખાવા બાબતે થોડી શંકા થઈ શકે છે, કારણ કે એકાદશી પર ચોખા વર્જિત હોય છે. પરંતુ શાસ્ત્રો અનુસાર મકર સંક્રાંતિ પર ખીચડી દાન કરવાનું મહત્વ ઓછું થતું નથી. તમે કાચી ખીચડી એટલે કે દાળ અને ચોખા ભેળવીને સાથે મીઠું, હળદર અને શાકભાજી રાખીને કોઈ બ્રાહ્મણ કે જરૂરિયાતમંદને દાન કરી શકો છો. દાનની વસ્તુનું સેવન તમે નથી કરી રહ્યા, એટલા માટે તેમાં કોઈ દોષ નથી. પરંતુ સૌથી શ્રેષ્ઠ દાન મકર સંક્રાંતિ પર તલનું જ છે. તલના લાડુ, તલની બરફી કે માત્ર કાળા તલનું દાન કરો. આ સિવાય ઠંડીની ઋતુમાં કોઈ થરથરતા ગરીબને જો તમે એક ધાબળો ઓઢાડી દો છો, તો તેની આત્મામાંથી જે દુઆ નીકળે છે તે સીધી ઈશ્વર સુધી પહોંચે છે. હવે તમને એક પૌરાણિક કથા સંભળાવીએ, જેનાથી તમને ગૌ માતા અને મકર સંક્રાંતિના આ ઉપાયની શક્તિનો અહેસાસ થશે. ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં એક બહુ જ નિર્ધન બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ સુદામા હતું. આ કૃષ્ણ મિત્ર સુદામા નહીં, એક અન્ય ભક્તની કથા છે. તે ભિક્ષા માંગીને પોતાનું જીવન ચલાવતો હતો. એકવાર મકર સંક્રાંતિનું પર્વ આવ્યું. સુદામાની પત્નીએ કહ્યું, સ્વામી, આજે તો મહાપર્વ છે. બધા લોકો દાન કરી રહ્યા છે. આપણે શું દાન કરીએ? આપણી પાસે તો ખાવા માટે પણ પૂરું નથી. સુદામાની આંખોમાં આંસુ આવી ગયા. તે ઘરથી નીકળ્યો, પણ તેનું મન બહુ ભારે હતું. રસ્તામાં તેને એક અત્યંત દુર્બળ અને ભૂખી ગાય દેખાઈ. તે ગાય ભૂખથી તડપી રહી હતી. સુદામા પાસે પોતાની ઝોળીમાં માત્ર બે રોટલીઓ હતી, જે તેને ભિક્ષામાં મળી હતી. તેણે વિચાર્યું, હું તો ભૂખ્યો રહી શકું છું, પણ આ અબોલ જીવ નહીં. તેણે તરત જ તે રોટલીઓ કાઢી, પણ પછી તેને યાદ આવ્યું કે આજે મકર સંક્રાંતિ છે. તેણે પાસેની એક દુકાનમાંથી ઉધાર માંગીને થોડો ગોળ લીધો અને પોતાની ઝોળીમાં પડેલા થોડા તલ તે રોટલી પર રાખ્યા. પછી તેણે બહુ જ પ્રેમથી તે રોટલી તે ગાયને ખવડાવી દીધી અને તેના ચરણ સ્પર્શ કર્યા. ગાયે રોટલીઓ ખાધી અને સુદામાના હાથને ચાટીને આશીર્વાદ આપ્યા. સુદામા ખાલી હાથે ઘરે પાછો ફર્યો, પણ તેનું મન સંતોષથી ભરેલું હતું. જેવો તે પોતાની કુટિયા પાસે પહોંચ્યો, તે હેરાન રહી ગયો. તેની તૂટી ફૂટી ઝૂંપડી એક સુંદર ભવનમાં બદલાઈ ગઈ હતી. તેની પત્ની સારા વસ્ત્રો પહેરીને બહાર આવી અને બોલી, સ્વામી, ખબર નહીં કેવી રીતે હમણાં થોડીવાર પહેલા એક દિવ્ય તેજ આપણા ઘરમાં આવ્યું અને બધું બદલાઈ ગયું. સુદામા સમજી ગયો કે આ તે ગૌ માતાના આશીર્વાદ છે, જેમાં 33 કોટી દેવતાઓનો વાસ છે. તેણે મકર સંક્રાંતિના દિવસે પોતાનું સર્વસ્વ, પોતાનું ભોજન તે ગૌ માતાને દાન કરી દીધું હતું અને બદલામાં તેને સુખ સંપત્તિ મળી ગઈ. તો ભક્તો, આ છે ગૌ સેવાની મહિમા. તમે ભલે લાખોનું દાન ન કરી શકો, પણ શ્રદ્ધાથી ખવડાવેલી એક રોટલી પણ તમારું ભાગ્ય બદલી શકે છે.
પરંતુ સાવધાન, મકર સંક્રાંતિના દિવસે કેટલીક ભૂલો ભૂલથી પણ ન કરવી જોઈએ. આ દિવસે ઘરમાં કલેશ કંકાસ બિલકુલ ન કરો. જે ઘરમાં સ્ત્રીઓ રડે છે અથવા જ્યાં ઝઘડો થાય છે, ત્યાંથી લક્ષ્મી રૂઠીને ચાલી જાય છે. વાણી પર સંયમ રાખો, કોઈને અપશબ્દ ન બોલો. આ દિવસે તામસિક ભોજન જેમ કે માંસ, મદિરા, લસણ અને ડુંગળીનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. આ સાત્વિકતાનું પર્વ છે, તેને પવિત્રતાથી જ ઉજવો. ઘણા લોકો મકર સંક્રાંતિ પર સ્નાન કર્યા વિના જ ભોજન કરી લે છે. આ દરિદ્રતાને આમંત્રણ આપવા જેવું છે. પહેલા સ્નાન, પછી દાન અને અંતમાં ભગવાનનો ભોગ લગાવીને જ પ્રસાદ ગ્રહણ કરો. એક બીજી વિશેષ વાત, જો તમારા ઘર પર કોઈ ભિખારી કે જરૂરિયાતમંદ આવે તો તેને ખાલી હાથે ન કાઢો. હોઈ શકે છે કે ઈશ્વર જ કોઈ રૂપમાં તમારી પરીક્ષા લેવા આવ્યા હોય. ભક્તો, મકર સંક્રાંતિ આપણા જીવનમાં બદલાવનો સંદેશ લઈને આવે છે. જેમ સૂર્ય દક્ષિણાયનથી ઉત્તરાયણમાં જાય છે, એટલે કે અંધકારથી પ્રકાશ તરફ વધે છે, તેમજ આપણે પણ આપણા જીવનની બુરાઈઓને ત્યાગીને અચ્છાઈ તરફ વધવું જોઈએ. વર્ષ 2026ની આ મકર સંક્રાંતિ તમારા માટે નવી આશાઓ લઈને આવી રહી છે. જો તમે બતાવેલા વિધિ વિધાનથી, વિશેષ કરીને ગૌ માતાવાળા ઉપાયને અપનાવતા આ પર્વ ઉજવશો, તો નિશ્ચિત જ તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થશે. યાદ રાખો, ઉપાયો ત્યારે જ ફળ આપે છે જ્યારે તે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરવામાં આવે. શંકા મનમાં રાખીને કરેલું કાર્ય ક્યારેય સફળ થતું નથી. એટલા માટે પૂર્ણ વિશ્વાસ સાથે 14 જાન્યુઆરી 2026ના રોજ ગૌ માતાની સેવા કરો, તલગોળનું દાન કરો અને પ્રભુનું સ્મરણ કરો. અંતમાં હું એ જ પ્રાર્થના કરું છું કે સૂર્યદેવ તમારા જીવનને પોતાના તેજથી રોશન કરે અને ગૌમાતાની કૃપાથી તમારા ઘરના ભંડાર સદાય ભરેલા રહે. આ જાણકારીને માત્ર તમારા સુધી સીમિત ન રાખશો, તેને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે પણ શેર કરજો, કારણ કે ધર્મનો પ્રચાર કરવો પણ એક મોટું પુણ્ય છે. શું ખબર તમારા એક શેરથી કોઈનું જીવન બદલાઈ જાય? અને હા, જતા પહેલા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. જો તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર પૂછજો. અમે દરેક પ્રશ્નનો ઉત્તર આપવાનો પ્રયાસ કરીશું. તો પ્રેમથી બોલો, સૂર્યનારાયણ ભગવાનની જય, ગૌ માતાની જય, સનાતન ધર્મની જય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.